તો જય માતાજી મિત્રો, અમે અત્યારે ચકલીના માળા બનાવીએ છીએ. તો બધે જો કણ સોયલો હોય એ કણ ચકલીના ઘર બનાવી દેવાના અને લગાવી દેવાના. અને અમે તો સેવા કરે જ છે, પણ તમારાથી બને ને એટલી સેવા કરો, બરોબર?
પાડી રે લ્યા.
તો અમારો આ બધું કરીએ, વિડીયો પૂરો જોજો કે અમે ચી ચી રીતના ટ્રાય કરીએ છીએ. અને હવે આવા જ વિડીયો નાખવાના, સેવાના જ વિડીયો નાખવાના, બરોબર? પહેલાં કોમેડી બનાવતા હતા, પણ હવે કોઈ એક્ટરો આવતા નહીં એટલે બંધ કરી નાખે. અને હવે આપણે ચાર જણા છીએ, એક કેમેરામેન અને ત્રણ જણા આવી રહ્યા. અને તો આવા જ વિડીયો બનાવીને નાખવાના, બરોબર? એ અલબી ટોલા મેલ દે, ખોખા મેલ દે. અલબી પાણી પાણીની પરબો લટકાઈએ તા, તો પાણી ભરીને આવીએ. એક વાતન સોયલો હોય તો એક વાતન લટકાડીએ. તો તમે બને એટલી સેવા કરજો, બસ આટલું જ કરવાનું, બરોબર?
એટલે બોલ દે. ઇન્ડિયાની ઉપર ઊંચો કરો આટલે આટલે.
ના ના ચાલશે. હવે ચકલીન માળા અત્યારે કાઢી દસ ડોલ લે આવજો, ગાય પાણી પાઈ નાખશે. સોના તું ડોલ ભરીને તું ઠીબડી લેતા જા. એક પેલા લેબડે લગાવીએ, પેલા આવે એટલે પેલા ગાય પાણી પાઈ દઈએ, અને પછી પેલા એક લેબડે લગાવીએ, બરોબર? હવે અરે આવે ને એટલે ગાય પાણી પાઈ દઈએ. જોડી દે,
મેલ્યા વગર મેલે.
થોડે નહીં હો ખાલી. ઓ
ધીરે.
આ ગાય તો પાણી પીધેલું છે, એટલે પેલી બીજી ગાય આવે એટલે મેં દઈએ.
ચાલ ખાવી.
હો હમા
લે બકા આરી. લે.
ગાય બધી સાચી.
તરસી નહીં તું શેટો રે લ્યા.
ઓ
ઉતાર ઉતાર.
અંદર લાગે ઉપર ચડ, મારો આલબડો ચડી જા બધા, પડી જાય.
શેટો ચડો.
ના પડે.
નહીં સડી ગયો બાઈક લગતું લાગ્યું.
બે સડી દેખતો નહીં તું એવી રીત ના થાય.
પણ મારા પગ પાણી વાળા એટલે લખે જાય.
લાવ ખોખું લાવ,
ચડતો ખરી.
આટલે લગાવી દઉં.
ઊંચ છે થોડું.
ઊંચે
अब ये मैं यहाँ मिल रहा हूँ, वो पानी रहा है।
કોઈ કર નહીં તો કોમડા મેળ સોયલો ને સોયલો
પતાઈ દઉં યાર. નીકળી ગયું.
એમાં
શું કરે રે રે તારે પેલી પરવડી લાવજે.
હારી હે કોણ અહીંયા તો બોલજો. હમ હમણાં કઈ
તારે પણ ના આવે. આડું પડે.
લાવ.
હવે
મફતમાં લે. ના લબડાવાય.
લેબડા બબડા છે.
ના, બરોબર હોત.
એક આટલા એટલે લગાવી દે.
તો ઉપર.
કોઈ કર કોઈ એ પેલું હલશે, પેલું હલશે.
તો એક લગા દે.
પણ ઊંધું છે એ ઊંધું છે અહીંયા ઊંધું ચકલા.
ફૂટી જાય છે ચકલી તો.
પણ એ ચકલા વજન ના કોઈ ગતું એનો બહુ.
ચકલા વજન નહીં કોઈ કિલ્લો ઓને ધર
એટલે ચાલ.
છોડી દે. તો ફાઇનલી બધું ચકલા ઘરે બાંધી નાખશે, પરબોય ભરી નાખશે અને હવે નવો વીડિયો કાલ નાખશે એટલે એ જોઈ લેજો, બરાબર? એટલે કાલ કાલ જે અમે શેર કરી એ વીડિયો છે ને જીટી ઇન્ડિયન બસો બાસઠમાં આવશે કાલ યુટ્યુબ ચેનલમાં, તો જોવાનું કોઈ ભૂલતા નહીં અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.